40 નહીં, 40. અને ખાવાનું બાકી હોય. આપણે કેવી મજા આવી બોલો તો?
બહુ મજા આવી.
ખાધી હતી મેગી.
બહુ તીખી હતી.
અત્યારે મિત્રો આપણે ફૂલે ફૂલ મેગી ખાઈને નીચે વી આવ્યા છે. આ જો આ બે તો ખાઈને વી આવ્યા છે. કેવી મજા આવી ખાવાની?
બહુ તીખી હતી.
મજા આવી ખાવાની? આ ભાઈ જો હજી પાણી પીવે છે. હા, મેં તો વીડિયો બનાવી લીધો, ફેમસ થઈ ગયો. કેવી લાગી ભાઈ તમને?
લાઈક, ફોલો, સબસ્ક્રાઇબર કરજો.
સબસ્ક્રાઈબર નહીં, સબસ્ક્રાઇબ, સબસ્ક્રાઇબ કયો.
સબસ્ક્રાઇબ અને માવો ખાવા હાલો.
સબસ્ક્રાઇબ. માવો ખાવા જાવી છે ઉપર. તા સુધીમાં આપણે દેવી છે રોહિતભાઈને બ્લોગ બનાવવા. ઓ રોહિતભાઈ, અહીંયા હાલો, તમારે બ્લોગ બનાવવાનો છે. હાલો અહીંયા જલ્દી હાલો. આપણે છે ને એને દઈ દઈએ બ્લોગ બનાવવા. ફોનને છે ને આમ પકડજો હો. અહીં છે. હું આમ તા લગી બ્લોગ બનાવી છે, ગમે એ છે ને બોલીએ.
આ જો અમે ઉપર આવી.
જોવે.
હા, તો તમે બબલું લઈને કેમ આવ્યો ભાઈ અહીંયા? આવો તો.
એ ભાઈ, થોડુંક દે.
હા, ન જવાય. અહીંયા કોકને ખાવાનું બાકી હોય. અહીં તીખું લાવો, માવો કાઢો, માવો. હાલો, માવો કાઢો.
દોના કબર વસ્તી.
હા,
ફૂલભાઈ ધરાઈ ગયા છે, ફૂલ પેટ થઈ ગયું છે આપણું. કેવી મજા આવી બોલો તો કઈ?
બહુ મજા આવી.
હવે લાઈક, શેર ને કરી નાખજો.
સબસ્ક્રાઇબ. અમને બહુ તીખું લાગ્યું એટલે. આ અમારા મળ્યા છે, આ અમારા મળ્યા છે. વ્યૂ જો આવો આવે છે. હવે અમે નીચે જ આવી, કેમ કે થોડુંક પાણી પીવું જોઈએ.
હાલો.
આ ભાઈ બ્લોગ.
હાલો.
બસ આપકો સ્વાગત કરું, હું પાણી પીતા હું.
હાલો, હવે આવી ગયો છે આપણે હાથમાં ફોન. તો ચાલો હવે જાય આપણે ઉપર અને આપણે હજી બીજો ચેલેન્જ કરવાનો છે. સૌથી પહેલા તો આપણે બધા આવી ગયા.
મિત્રો, અહીંયા.
તો મિત્રો, તમને હું છે ને દેખાડી દઉં કે આ છે ને અહીંયા આપણે ખાધી હતી મેગી. તમને લાગતું હોય છે કે આપણે ફોનનું રિઝલ્ટ ઓછું આવે, પણ આઈફોન 13 છે હો. કયો છે?
આઈફોન 13.
આઈફોન 13 નહીં, આઈફોન 14, 14, 14, 40 નહીં, 40.
જોવે.
હા, તો તમે બબલું લઈને કેમ આવ્યો ભાઈ અહીંયા?
ખાઓ તો.
એ ભાઈ, થોડુંક દે.
હા, ન જવાય, આ કોકને ખાવાનું બાકી હોય. અહીં તીખું લાવો, માવો કાઢો, માવો, હાલો, માવો કાઢો.
દોને ખબર બસ્તી.
હા.
ફૂલભાઈ ધરાઈ ગયા છે, ફૂલ પેટ થઈ ગયું છે આપણું. કેવી મજા આવી, બોલો તો કઈ.
બહુ મજા આવી.
હવે લાઈક, શેર ને કરી નાખજો.
સબસ્ક્રાઇબ હોતન કરજો.
લાઈક.